મિત્રો, તમને યાદ જ છે મહાબલીપુરમ નગર, જેના સ્થાપક કોણ છે? તો મહામલ. મિત્રો, મહામલ છે એ ઉપનામ છે અને મહા છે ને એનું બહુ મહત્વ છે. મ એટલે મહિષાસુરનો વધ કરતી દુર્ગા દેવી અને હા એટલે હાસ્ય મુદ્રામાં વિષ્ણુની મૂર્તિ. મિત્રો, આ બે શિલ્પો છે ને જોવા જેવા છે. રિવિઝન કરી જ લઈએ આખું. મહાબલીપુરમની વાત છે, ચેન્નઈથી સાઠ કિલોમીટર તમિલનાડુ રાજ્યમાં આવેલ છે. સ્થાપક કોણ? તો કે મહામલ, જેના નામ ઉપરથી જ આ નગરનું નામ પડ્યું છે. અને ઉપનામ છે કોનું છે? રાજા નરસિંહવર્મન પ્રથમનું, જે દક્ષિણ ભારતના પલ્લવ રાજા હતા. મિત્રો, કુલ સાત રથ મંદિરનું નિર્માણ કરેલ, એમાંથી હાલ તો પાંચ જ રથ મંદિરો હયાત છે. બે રથ મંદિરો દરિયામાં વિલીન છે. બે શિલ્પો ખાસ જોવા જઈએ, ક્યાંક મહિષાસુરનો વધ કરતા દુર્ગાદેવી, હાસ્ય મુદ્રામાં વિષ્ણુની મૂર્તિ. મિત્રો, પ્રાચીન ભારતનું બંદર પણ આ જાણીતું અને ખડક શિલ્પના બે નમૂન સ્થાપત્યો જે વિશ્વ લેવલે પ્રખ્યાત છે. ચાલો એક પ્રશ્ન પૂછી લો, હાસ્ય મુદ્રામાં વિષ્ણુની મૂર્તિ ક્યાં જોવા મળે છે? આપો આપો જવાબ.